R K H I V AIDS Research and Care Centre દ્વારા તાપીના ઉચ્છલ તાલુકામાં ફ્રી મેગા મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. R K H I V AIDS Research and Care Centre દ્વારા છેલ્લા પચીસ વર્ષથી સમગ્ર ભારત દેશના આદિવાસી અને ગામડિયા વિસ્તારમાં મહાઆરોગ્ય શિબિરનું આયોજન કરી રહ્યા છે, ત્યારે આ વખતે આ સંસ્થા દ્વારા ફ્રી મેગા મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકામાં કરવામાં આવ્યું હતું. આ મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પનું ઉદ્ઘાટન ગુજરાત સરકારના વન અને પર્યાવરણ, જળ સંપત્તિ અને પાણી પુરવઠાના રાજ્યમંત્રી મુકેશ પટેલ, ડીડીઓ વીએન શાહ, નિઝર જિલ્લાના ધારાસભ્ય જયરામભાઈ ગામિત, વન વિભાગના ડેપ્યુટી ફોરેસ્ટ કન્ઝર્વેટર પુનિત નાયરની સાથે અનેક મહાનુભાવોના હસ્તે મહાઆરોગ્ય હેલ્થ ચેકઅપ કેમ્પનું ઉદ્ઘાટન થયું હતું. આ કેમ્પમાં ઉચ્છલ, વ્યારા, તાપી, સોનગઢ અને નિઝર તાલુકાના દસ હજારથી વધારે લોકોએ લાભ લીધો હતો, જેમાં એક હજાર વિકલાંગ લોકો માટે ફ્રી વ્હીલચેર, છ હજાર પાંચસો ન્યુટ્રિશન કીટ વિતરણ કરાઈ હતી. સાત હજાર લોકોને ચશ્મા તપાસ કર્યા પછી આપવામાં આવ્યા હતા. તેમજ health checkup, sickle cell anaemia, આંખની તપાસ, bone density, surgery, E N T, heart checkup, દાંતની તપાસ, બ્લડ ટેસ્ટ, આ તમામ તપાસ વિનામૂલ્યે કરવામાં આવી હતી અને કોઈ અન્ય બીમારીની જાણ મળે તો તેનું ઓપરેશન પણ વિનામૂલ્યે કરાશે. આ સાથે યોગ્ય દવાઓ પણ આપવામાં આવી હતી.
આ મેડિકલ કેમ્પની અંદર દસ હજાર લોકોને આવવાનું આમંત્રણ આપ્યું છે. લગભગ છ હજાર લોકો અહીંયા કેમ્પનો રજીસ્ટ્રેશન થઈ ચૂક્યું છે. આજે જોઈએ છે કે આદિવાસી વિસ્તારની અંદર આંખનું ઓપરેશન ક્યારે કોઈ વિચારતા નથી આંખનું ઓપરેશન થઈ શકે. બિચારો આદિવાસીની અંદર પચાસ સાઠ પાસઠ વર્ષની ઉંમર થાય ત્યારે એને એવું થાય કે કદાચ ઉંમર થઈ હોય તો આંખની અંદર ઉંમરના લીધે દેખાતો ના હોય, પણ મારો બિચારો આદિવાસી ભાઈ, બેન કે માતા એ ક્યારે પણ એવું ના વિચારે કે આંખની અંદર મોતિયો હશે, એ મોતિયો નીકાળીએ તો મને ફરી પાછું પહેલા દેખાતું હતું એવું દેખાતું થાય, એવું ક્યારે કોઈ વિચારતા ના હતા. પરંતુ આજે તેજસ હોસ્પિટલ સાથે મળીને આરકે વાય ટ્રસ્ટ મળીને આજે સાત હજાર ચશ્માનું વિતરણ પણ આપને થવાનું છે. મિત્રો, સાત હજાર લોકોને ચશ્માના વિતરણ સાથેના નાના મોટા બેતાલીસ નંબર હોય તો આ બધી સેવાઓ અહીંયાથી ઉપલબ્ધ થવાની છે. મારા આદિવાસી ભાઈ બહેનો ક્યારે ના વિચાર્યું હોય કે મને દિવ્યાંગ લોકોને લગભગ એક હજાર વ્હીલચેરોનું વિતરણ પણ આજે થવાનું છે. લગભગ આપણે જોઈએ છે સિકલ સેલના દર્દીઓ, આદિવાસી વિસ્તારમાં સિકલ સેલના દર્દીઓ માટે ગુજરાત સરકાર બહુ ખૂબ ચિંતિત છે. દેશના વડાપ્રધાન મોદી સાહેબે જેમ પોલિયો મુક્ત અભિયાન ચલાવીને દેશને પોલિયો મુક્ત કર્યું, એમ આ સિકલ સેલના દર્દીઓ એમાંથી બહાર આવે એના માટે પણ મોદી સાહેબે લોકોને જઈ જઈને ઘરે જઈને આ સિકલ સેલમાંથી મુક્તિ કરવાનું કામ પણ આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. આજે લગભગ પાંચસો ને સાત જેટલા સિકલ સેલના દર્દીઓને એનું કીટનું પણ વિતરણ થવાનું છે.
Bureau report, S twenty four news, Tapi.